ડભોઈમાં નવીન કટરલાઈન નું કામ કરવામાં આવતું હોવાની બાબતથી થી અને તલાટી અજાણ હોવાને લઈને ચર્ચાઈ ચોર પકડ્યો છે ડભોઈ તાલુકાના ધરમપુરી ગામના રહીશો માંથી મળતી વિગતો અનુસાર ગ્રામ પંચાયત દ્વારા ખડકી ફળિયામાં ડ્રેનેજ માટે ગટરની લાઇનની કામગીરી ચાલી રહી છે જેમાં ખડકી ફળિયામાં બે વર્ષ પૂર્વે જ ડ્રેનેજ માટે લાઇનો નાખવામાં આવી હતી હાલ આ જૂની લાઇનમાં કનેક્શન કાર્ય છે તેમ છતાં જૂની લાઇન કાઢી નાખવામાં આવી રહી છે અને નવી લાઇન નાખવામાં આવે છે જે અંગે તલાટી અને તાલુકા વિકાસ અધિકારી આ વિકાસ કામથી અંજાણ હોવાનું જાણવા મળી રહ્યું છે ત્યારે કઈ એજન્સી અને કોના કહેવાથી આ લાઇન નાખવામાં આવે છે જ્યારે કે ધરમપુરી ગામમાં વર્ષોથી કેટલાક વિસ્તારમાં આવી નથી ત્યારે સુપર પાવર કોણ હશે અને તેવી અટકળો થઈ રહી છે સરકારી કર્મચારીઓની જાણ બહાર આ લાઇન કોણ કરી રહ્યું છે જે તાલુકા વિકાસ અધિકારી માટે પડકાર બનવા પામ્યો છે વારંવાર ધરમપુરી ગ્રામ પંચાયત વર્ષોથી વિવાદમાં રહેતી હોય છે ત્યારે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ અંગે તપાસ કરે તો ઘણું બધું બહાર આવે તેમ રહીશોમાં ચર્ચાઈ રહ્યું હતું અધિકારીઓને ખબર તો પડે હે અધિકારીઓને ખબર તો પડે એમને એવું કે ગામડાની પબ્લિક શું કરવાની

પણ તે અત્યારે ધર્મપુરી ગામે ખડકી ફળિયા માં જે ગટર લાઈન નાખવામાં આવી રહી છે તેના વિરોધમાં હું જણાવવામાં આવે છે કે સદર અગાઉ બનેલ ગટર લાઇન એસ્ટિમેટની વિરોધમાં જઈને માત્ર જમીનથી અડધા ફૂટના ડિસ્ટન્સમાં નાખવામાં આવી હતી જેથી અન્ય લોકોને પાણીનું જોડાણ કરવું પણ બહુ મુશ્કેલ બનતું હોવાથી પંચાયતને આને અનુલક્ષીને ઠરાવ કરાવી અને નવેસરથી ગટર લાઈન કરવા માટેની અમને મંજૂરી આપી હતી એ મંજૂરીને લઈને કામગીરી પાસ થઈ છે નહી રાજ કોઈના પણ રાજકીય પ્રેશર થી કે કોઈ પણ પ્રકાર થી નહીં તેમજ સદર કામ અટકાવેલ છે આ મોટા ભાગે આ ફરિયામાં સિનિયર સિટીઝન લોકો રહે છે જેમના આવવા જવાની પણ તકલીફ છે એટલે સરકાર શ્રીને મારી એટલી રજૂઆત છે કે વહેલામાં વહેલી તકિયાનો નિવેડો લાવી અને આ ગટર લાઈન કામ પૂર્ણ કરે તેમજ બે હજાર સત્તર થી બે હાજર ઓગણીસ સુધીની તમામ ગટર લાઈનોની ઉચ્ચ કક્ષાની તપાસ મુકાવવામાં આવે ગામમાં જ્યાં જ્યાં ગટર લાઈન થાય છે તેની ઉચ્ચ કક્ષાની તપાસ મુકવામાં આવે તો સાચું ખબર પડી જશે કે ગટર લાઈન કેવી રીતે કરી હતી આ લોકોએ જેથી અમારી નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલી તકે અને યોગ્ય નિર્ણય આપી અને કામગીરી ચાલુ કરાવો કેટલાક ખોટું છે ખાડો માત્ર અડધો ફૂટ અડધા ફૂટ જ રોડ ની અંદર આ લોકોએ ગટર લાઈન નાખી દીધી છે અમારી માંગ એવી છે કે ગટર લાઈનના એસ્ટિમેટ પ્રમાણે જેટલી ડીપમાં જવું જોઈએ જેથી સ્લોપ પ્રમાણે દરેક વ્યક્તિ પોતાનું કનેક્શન એમાં જોઈન કરી શકે એ પ્રમાણે એની ગટર ની યોજના હોવી જોઈતી હોય છે સરકારે બી એ રીતનો જે એસ્ટિમેટ આપેલો હતો એ પ્રમાણે એની જ ગટર લાઈન બનવી જોઈએ